Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
જેતપુર કેનાલમાંથી વૃદ્ધાનો મૃતદેહ મળ્યો. બળદેવધાર પાસેથી પસાર થતી કેનાલમાંથી વૃદ્ધ મહિલાનો મૃતદેહ મળ્યો. જસીબેન સિલુ નામના વૃદ્ધાનું અકસ્માતે કેનાલ પડી જતા મોત નીપજ્યું હોવાનું જાણવા મળેલ છે. સ્થાનિકોએ વૃદ્ધાનો મૃતદેહ બહાર કાઢ્યો. મૃતદેહ પીએમ અર્થે સરકારી હોસ્પિટલ ખસેડાયો હતો. આ બનાવ અંગે જેતપુર ઉદ્યોગનગર પોલીસે તપાસ હાથ ધરી છે. Report Suresh Bhaliya, reporter, Jetpur.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.